અને ગાઈઝ, ઘણા લોકો કહેતા હશે કે હમણાં બ્લોગ કેમ નથી આવતા. તો જો ભાઈ, એમાં એવું છે હમણાં કે વરસાદના લીધે હું હમણાં કંઈ નીકળતો નથી, બરાબર? અને જાય પડ્યો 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 બધું પાણી હશે. આ ડાયરેક્ટ છે ને ગાઈઝ, મૂળ દ્વારકા ભેગી થયો નથી. તો ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં મજામાં હશો? આપનું હાર્દિક સ્વાગત છે ફરી એકવાર મારા ન્યૂ બ્લોગમાં અને નવા વિડીયોમાં. તો ગાઈઝ, અત્યારે ટાઈમની વાત કરું ને તો 8:30 જેવો ટાઈમ થયો છે અને સવાર સવારમાં આપણા મસ્ત મજાનો બ્લોગ ચાલુ કરી દીધો છે. અને ગાઈઝ, અત્યારે જો વરસાદ ચાલુ જ થઈ ગયો છે ને, હું ધાબે ચડ્યો, ઇન્ટ્રો આપ્યો ને વરસાદ ચાલુ થઈ ગયો. અને ગાઈઝ, અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો, તો આપણે ભીંજાઈ જાઉં. એ પહેલાં આપણે નીચે ઉતરીએ, નીચે ઉતરીને વાત કરીએ. અને ગાઈઝ, રાતનો વરસાદ એ ભૂકા કાઢી નાખ્યો, જોરદાર વાયરો. તો ગાઈઝ, અત્યારે વરસાદ વરસી રહ્યો છે, મસ્ત મજાનો હે ને જાયમો વરસાદ. અને આ ગઈ રાતે વરસાદ ફૂલ હતો, જોરદાર હતો. એમાં રાતે 8 વાગ્યાનો ચાલુ થયો હતો ને તો હારે ઘડી હતો, બહુ પાણી પડ્યું હતું રાતના. અને ગાઈઝ, ઘણા લોકો કહેતા હશે કે હમણાં બ્લોગ કેમ નથી આવતા. તો જો ભાઈ, એમાં એવું છે હમણાં કે વરસાદના લીધે હું હમણાં કંઈ નીકળતો નથી, બરાબર? અને આખો દમ પાછો ઘરે ને ઘરે જ હોય ને, ઘરે ને ઘરે હોય એટલે બ્લોગ શું બનાવો, કેવાનું બનાવો, બોલવું શું એ વિચાર થાય, બરાબર? એના લીધે બ્લોગ નથી આવતા, બાકી બીજી કોઈ ઇશ્યુ નથી, બરાબર? અને બ્લોગ આપણા આજ પણ બંધ નથી અને ક્યારે તો બંધ નથી થવાના, બરાબર? રેગ્યુલર માટે આવવાના છે. સોરી, રેગ્યુલર માટે નહીં, પણ કોઈ પ્રોબ્લેમના કારણે ન પણ આવી શકે. જો કે મેં તમને બતાવ્યું કામ હતું એટલે નહોતા આવતા હમણાં. એ કોઈ કામ આવી ગયું હોય તો ન પણ આવી શકે, બાકી બ્લોગ તો આપણે આવવાના છે કન્ટિન્યુ, બરાબર? નો ડાઉટ, વોચ કરો તમે તારે. અને અત્યારે નાસ્તો કરવાનું બાકી છે ને, વરસાદ અત્યારે આવી ગયો ગઈ. રાતે જોરદાર પાણી પડ્યું હતું, કાંઈ ઘટે નહીં એવું. આ મેં તમને એટલા માટે કીધું કે ઘણા લોકોએ મને કીધું કે ભાઈ બ્લોગ કેમ નથી આવતા, બ્લોગ કેમ નથી આવતા, એટલા માટે મેં તમને કીધું, બરાબર? એવું છે. આજે આપણે માલ લેવા જવાનું છે થોડો ઘણો કોડીનાર. હવે જોઈશ 9-10 વાગ્યા પછી શું થાય, જવાનું છે નથી જવાનું, વરસાદ છે નથી. જો કે વરસાદ હોય કે ન હોય તો આપણે માલ લેવા જવું જ જોઈએ, બરાબર? અને આપણી ટાઇલ્સ ફિટ થઈ ગઈ છે ને ભાઈ, મસ્ત મજાની ટાઇલ્સ ફિટ થઈ ગઈ બધામાં. અને થોડો ઘણો જે માલ લેવા જવાનો છે 10 વાગે આપણે લઈ આવીશું, બરાબર ને? અત્યારે ગાઈસ, નદી અમારે મકાનની સામે નદી છે, મકાનની સામે એટલે દેખાડું છું હું તમને.
ઓલા બાવળું છે ને, બાવળું દેખાય ને એની પછી નદી જ આવે. એટલે અહીંથી થોડીક સામે જ આમ કહું ને તમારા મકાનની સામે જ આમ થોડીક દૂર થાય મકાનથી, પણ આમ કહી શકાય કે મકાનની સામે જ નદી છે. એમાં અત્યારે પાણી છોડ્યું ને અવાજ આવે અહીંયા. તમને આવતો હોય તો સાંભળો જો, મન તો આવે છે. આવે નહીં આવતો હોય ચાલો, મને કાકા બોલાવે, હું પેલા જવાબ દઈ આવું. ગાઈઝ, હમણાં હું અહીં ગાડી આપણે સ્લીપ ખાઈ જતા, આમ કરીને ખાઈ, આમ કરીને, આમ કરીને સ્લીપ ખાઈ જતો. હું ગઈકાલે તો પડ્યો હતો હે ને ગાઈઝ. આ હું નીચે હતો, ઉંબરા પર ચડવા ગયો ને તો પગ ત્રાહો થઈ ગયો, ઊંધે માથે ગયો તો લાગ્યું હતું એવું અમને ગાઈઝ, લાગ્યું હતું જોરદાર. ને ભાઈ નિકુંજભાઈને આપણે લેવા જવાના છે 9 વાગે, કેમ કે વરસાદ ખરેખર ન અત્યારે ડીમ થઈ ગયો વરસાદ. આમાં ડીમ નો થઈ ગઈ, આમાં ધીમો થાય વરસાદ. ડીમ કોઈ દી થાય? લાઇટ ડીમ થાય. અત્યારે વરસાદ ડીમ થઈ ગયો. ઓકે ચલો, કઈ બાત નહીં ગાઈસ, કોઈ બાત જ નહીં હે. હવે ગાઈસ મારે હું બોલવું, मेरे मुंह में कोई बात જ नहीं है तो हम क्या बोले अब। तो चलो गाइस, ये ब्लॉग को आप यहीं पे एंड करते हैं। ગાઈસ, મને થોડું હિન્દી છે ને જો ઓછું ફાવે છે, પણ કોઈ વાંધો નહીં, આપણે શીખી જાઉં, બરાબર, શીખી જાઉં, નો ડાઉટ, એટલે શીખી જાઉં ધીરે ધીરે કરતા. ઓકે ને ગાઈસ, ડન. તો હાલો આપણે જઈએ. પડ્યો પડ્યો પડ્યો. તો ગાઈસ, આપણી ગાડી ફરી એકવાર પાછી સ્લીપ ખાઈ ગઈ. તો હવે છે ને આપણે અહીંયા કોરું કોરું જોઈએ, અહીંયા પાણી વાસોટનું પડ્યું છે ને. તો કઈ આપણે મસ્ત મજાનો પેલા નાસ્તો નાખ્યો છે અને આપણે સફાઈ કામ ચાલુ હતો. આ રૂમ તો સફાઈ થઈ ગયો બાબા, આ રૂમ સફાઈ થાય છે. સોરી, રૂમ નથી ખોલશે ને મોહિતભાઈ, કાંઈક ઝપટે ચડી જાય, કાંઈક વારો આવી જાય, બરાબર ને? ના વરો હમણાં ચાલુ થયું, કાળું ભમર વાદળ છે, બાકી કંઈ ઘટે નહીં વરસાદી. તો ગાઈઝ, અત્યારે વાગવામાં છે 2:45 ને આપણે આવ્યા છે અત્યારે માલ લેવા માટે. અને કેટલો બધો માલ છે, તો અત્યારે માલ લેવા માટે આવ્યા છે. માલ તો કમ્પ્લીટ થઈ ગયો, પણ રિક્ષાવાળો નહીં આવતો. રિક્ષાવાળાને ફોન કર્યો હે ને, હમણાં આવે એટલે નીકળીએ. આપણો માલ તો કાઢી લીધો હે ને, કંઈ વાંધો નહીં, રિક્ષાવાળા આવે એટલે નીકળીએ આપણે. કહું ગાઈઝ, હું તમને એક વસ્તુ બતાડું. તો વસ્તુમાં પાણી જ છે, કેટલું પાણી જાય જો ગાઈઝ, પાણી જોરદાર આવ્યું. તો વેણ ચાલુ છે તે, બાકી કેટલું બધું પાણી છે.
આ ડાયરેક્ટ છે ને ગાઈઝ, મૂળ દ્વારકા ભેગી થયું નદી. આપણે ઘરની સામેથી નદી છે ને, ત્યાંથી આવતી ને, ત્યાંથી જ આ નદી આવે. બધું પાણી ભેગું થાય થઈને અહીંયા આવે અને આ સીધી મૂળ દ્વારકા મળે દરિયા. એટલું બધું પાણી. તો ફાઇનલી ગાઈઝ, આપણે ઘરે પહોંચી ગયા છીએ બધો માલ લઈને. અત્યારે વાગવામાં થયા છે 4:30 અને અત્યારે કામ ચાલુ છે. મસ્ત મજાની ટાઇલ્સ પથ્થરોનું કામ ચાલુ છે ગાઈઝ અત્યારે. મને ટકામાં ખંજવાળ આવે છે એટલે હું ખંજવાળું છું, સાચી વાત ને? તો અત્યારે આપણે જાય છે ઉપર. કેટલી બધી ચકલીઓ અત્યારે ઉડે છે અને તમે જોઈ હોય તો ઓલી પીળા કલરની ચકલી પણ આવી છે. તમે ન જોઈ હોય તો તમે જોઈ લેજો, બારોબાર નીકળે નહીં. કેટલી બધી ચકલી આવી છે, મેં તો જોઈ છે, પણ મેં પીળા કલરની ચકલી જોઈ છે.
The next day.
અત્યારે સવાર સવારના વાગી ગયા છે 9:30, 9:45 અને આપણે આજે ઉઠ્યા હતા 9 વાગ્યા, 9:15 વાગે ઉઠ્યા હતા અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અત્યારના પોરમાં. અને વરસાદ તો જો ગાઈસ ચાલુ જ છે, બાકી રાતનો ઝરમર ઝરમર ચાલુ જ છે. ધીમો થાય ઘડીક ફૂલ થાય, સોરી ધીમો થાય ને ફૂલ થાય, હા બરાબર બોલો. અત્યારમાં પોરમાં સવાર સવારના પોરમાં બધાનું માઇન્ડ ફ્રેશ હોય, મારું માઇન્ડ ફ્રેશ નથી બોલો. આપણે મસ્ત મજાનું પેલા ભાઈ ચા ગરમ કરી નાખીએ, ટાટું હોય તો ચાલો, ગરમ જ છે ગઈ ચા. મસ્ત મજાનું આપણે બ્રેકફાસ્ટ કરી નાખીએ, ચાલો મોર્નિંગનો બ્રેકફાસ્ટ કરી નાખીએ, ચાલો let's go. તો ગાઈસ અત્યારે વાગવામાં થયા છે 1:15 અને અત્યારે બસ જમવાનું બને છે. અને હું તમને એક વસ્તુ દેખાડું, અમારી ઘરની સામે જે નદી છે ને, આટલું બધું પાણી એવું જો તમને દેખાડું છે ને, કઈ દેખાય ઓલું પાણી, બસ એ સામે નદી છે, કેટલું બધું પાણી હેડ્યું માથે, જો કેટલું બધું માથે છે પાણી હે ને. કઈ દી ઓ यहाँ तो स्लिप खाता है तो हम पड़ जाते लग जाता है। ગાઈસ ત્યાંથી આપણે કેટલું ઊંચું લાગતું હતું ને અહીંયા જો કેટલું નીચું થઈ ગયું પાણી. તો હવે તમને પાણી દેખાડું હે ને, તમને નજદીકથી કેટલું પાણી દેખાય છે.
એટલે જ આ કીધું ને.
આ તો જાયમો ગાઈઝ, હવે ઘર અહીંથી આપણું થોડુંક જ દૂર છે. તો ગાઈઝ, આપણે હીટ પ્રેસ કરીને આપણે શર્ટ ટી શર્ટ છે ને એને કોરું કરી નાખ્યું અને અત્યારે જમવાનું થઈ ગયું છે ને વરસાદ રહેવાનું નામ જ નથી લેતો હે ને, વરસાદ ચાલુ જ છે. કઈ વાંધો નહીં, તો આપણે પેલા શું કહેવાય કે જમી લઈએ. તો ગાઈઝ, આ મીંદડીનું બચ્ચું ક્યારનો એ હલવાનું મને ખબર જ નથી, મેં ક્યાં બોલ્યા. આને કઈ રીતનું ઉતારીએ આપણે? ખાટલા બાજુ લઈ લઈએ તો ઠેકડો મારીએ ભાઈ એને, કે ઠેકડો મારીએ. હાલ, હાલ, ઠેકડો માર, ઠેકડો માર, ઠેકડો માર, ઠેકડો માર. હા, હવે શરતી નહીં કોઈ દે. ભાગ ભાગ, હવે શરતી નહીં કોઈ દી. હા, જોઈ હું શરતી નહીં હવે, બાકી પાછી પડી નથી. હવે જોમાં અહીંયા જ શેડી દીધું. લે, હું શું જોઈશ હવે? અહીંયા તું શેડી હતી. હા, હજા ઘેર હોય જા. તું ક્યાં રે? હે, તું ક્યાં રે? અહીંયા હાલે. <laughs> ગાઈજી તો વહી ગઈ, ભાગી ગઈ. એને એમ કહો મારી ડર હોય ના પડતી. પણ ગાઈસ, તો અત્યારે ટાઈમની વાત કરું તો 4 વાગ્યા છે, કેમ કે આપણે આરામમાં હતા, સૂઈ ગયા હતા, મસ્ત મજાની નીંદર કરી નાખી છે, ઉઠી ગયા છે અત્યારે. તો ગાઈઝ, અત્યારે વાગવામાં થયા છે 10:15 અને આપણે મસ્ત મજાનું ડિનર કરી લીધું છે અને એડિટિંગ કરતો હતો, એડિટિંગ થઈ ગયું છે. તો ચલો વિડીયોને આપણે એન્ડ કરીએ છીએ. ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ બીજે કાલના બ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય.
અલ્યો તમારો.
હા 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 હા.
હા હા, તારો મારે માર દીધું સ્કૂલમાં.
હાલો.